નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારિકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના આંબડી ગામમાં રહેતો યુવાન નિદ્રાધીન હતો અને ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેશુદ્ધ થઈ જવાથી મોત નીપજ્યું હતું. વલસાડના ઉમરગામના ત્યારે તાલુકાનો વતની અને ત્યારે આરકે બંદર પાસેના દરિયામાં માછીમારી કરતો હતો અને ત્યારે ઝાડ દરિયામાંથી ખીંચતા સમયે હૃદયરોગનો હુમલો આવતા બેશુદ્ધ ત્યારે થઈ જતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવની વિગતો મુજબ કલ્યાણપુર તાલુકાના મણિપુર આંબડી ગામે રહેતા વીરાભાઈ દેવસીભાઈ કમરપુર ગામના 40 વર્ષના યુવાન ગત તારીખ 7 રોજના ત્યારે રાત્રિ સમય જમીને સૂઈ ગયા બાદ સવારે તેઓ ઉઠ્યા જ ન હતા અને રાત ત્યારે આમ રાત્રિના સમયે કોઈ કારણસર તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું અંગે જાણ મૃતકના નાનાભાઈ રામદેવભાઈ કમુરે કલ્યાણપુર પોલીસને કરી છે. બીજો બનાવ વલસાડ જિલ્લાના ઉમરગામના તાલુકાના અમૂળ રહીશ અને હાલ ઓખાના આરકે બંદર વિસ્તારમાં રહેતા સંતોષભાઈ જીણાભાઈ દુબળા નામના ત્યારે 50 વર્ષીય માછીમાર યુવાન રવિવારે તેમની ધનસાગર ત્યારે નામની બોટમાં દરિયામાં માછીમારવા ગયા હતા અને ત્યારે તેમને બોટ ઝાડ ત્યારે મિત્રો બોટની ઝાડ દરિયામાં ખીંચતી વખતે હૃદયરોગનો ઘાતક હુમલો આવી જતા તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગેની જાણ નિલેશભાઈ ડેંકલને થતા ઓખા ત્યારે મિત્રો ઓખા મરીન પોલીસને કરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.